નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ આઠમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર પાંચ પહોંચ્યા છીએ, વર્ગ અને વર્ગમૂળ. એમાં સૌપ્રથમ આપણે સ્વાધ્યાય એક પાંચ પોઈન્ટ એક અને પાંચ પોઈન્ટ બે જોઈ ગયા છીએ. આજે આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ જોવાના છીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો દાખલા નંબર એક થી શરૂઆત કરીએ. દાખલા નંબર એક શું આપેલો છે કે નીચે આપેલ સંખ્યાઓના વર્ગમૂળમાં એકમનો અંક કયો હશે? એટલે જે આપેલ સંખ્યા છે એમાં વર્ગમૂળમાં એ આપેલ સંખ્યાનો વર્ગમૂળનો એકમનો અંક શું મળશે એ આપણે મેળવવાનું છે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે એક થી દસ સુધી આપણે એક થી દસ સુધીના વર્ગમૂળ જોઈએ. તો જો અહીંયા કે વર્ગમૂળ એક હશે તો એકનું વર્ગમૂળ કેટલું આપણને મળશે? તો કે એક. એ જ રીતના વર્ગમૂળ ચાર છે એનું વર્ગમૂળ કેટલું મળશે? બે મળશે. એ જ રીતના નવનું વર્ગમૂળ કેટલું મળશે? ત્રણ મળશે. એ જ રીતના વર્ગમૂળ સોળનું કેટલું મળશે? ચાર. એ જ રીતના પચીસનું વર્ગમૂળ પાંચ. ચાલો, એ જ રીતના છત્રીસનું વર્ગમૂળ કેટલું મળશે? છ. એ જ રીતના ઓગણપચાસનું વર્ગમૂળ સાત. એ જ રીતના ચોસઠનું વર્ગમૂળ આઠ. એ જ રીતના એક્યાસી નું વર્ગમૂળ નવ અને સો નું વર્ગમૂળ દસ. ચાલો, જો અહીંયા જો વર્ગમૂળમાં એટલે કે જે આપેલ સંખ્યા છે એનું તમે વર્ગમૂળ મેળવશો ત્યારે એનો અંક કયો મળશે એ આપણે મેળવવાનું છે. તો સૌપ્રથમ જો એક હોય ત્યારે એક મળે છે, એટલે કે આપેલ સંખ્યાનું વર્ગમૂળ આપણે મેળવવું હોય ત્યારે એકમનો અંક એક હોય ત્યારે એક મળે છે. એ જ રીતના એક્યાસી એટલે આપેલ સંખ્યામાં એક ક્યારે મળે? તો આપેલ સંખ્યાનું એક્યાસી હોય તો વર્ગમૂળનો એકમનો અંક શું મળે? નવ અથવા એક મળે. શું મળે? કે આપેલ સંખ્યા હશે, આપેલ સંખ્યાનો એકમનો અંક કેટલો હશે? એક હશે. ત્યારે આપણે એક અથવા એક હશે બંનેમાં, તો આપેલ સંખ્યાનો વર્ગમૂળમાં એકમનો અંક કયો મળશે? એક અથવા નવ મળશે. એટલે કોઈ પણ સંખ્યા આપેલી છે એનો એકમનો અંક કાં તો એક એક હોય એટલે એનો વર્ગમૂળનો એકમનો અંક કયો મળે? એક અથવા નવ મળે. એ જ રીતના ચાર હોય ત્યારે કેટલા મળે? બે. પછી ચાર હોય ત્યારે આઠ પણ મળી શકે. એટલે આપેલ જે સંખ્યા હશે એનો એકમનો અંક ચાર હશે ત્યારે વર્ગમૂળમાં એનો એકમનો અંક કયો કયો મળે? કાં બે મળશે કાં આઠ મળશે. એ જ રીતના આપેલ સંખ્યાનો એકમનો અંક નવ હોય ત્યારે કેટલા મળશે? ત્રણ મળશે. બીજો સાત મળશે. એટલે કે એકમનો અંક જે આપેલ સંખ્યાનું વર્ગમૂળ મેળવવાનું હશે એનો એકમનો અંક નવ હોય ત્યારે આપણને કઈ કઈ સંખ્યા મળે? ત્રણ અથવા સાત, બેમાંથી એક મળે. ચાલો, એ જ રીતના છ હોય ત્યારે કેટલા મળે? ચાર કા અથવા છ મળે. શું કીધું છે? આપેલ સંખ્યાનો વર્ગમૂળમાં એકમનો અંક છ હોય ત્યારે શું મળે? ચાર અથવા છ, બેમાંથી એક મળે. એ જ રીતના આપેલ સંખ્યાનો વર્ગમૂળમાં પાંચ હશે એકમનો અંક ત્યારે આપણને પાંચ જ મળશે. એ જ રીતના અહીંયા જો ઝીરો હોય, ઝીરો હોય ત્યારે આપણને ઝીરો જ મળશે. એટલે કે બે ઝીરો હોય ત્યારે એક ઝીરો. તો ચાલો હવે દાખલા નંબર એક ની શરૂઆત કરીએ. ચાલો દાખલા નંબર એક જોઈએ. શું આપેલો છે દાખલા નંબર એક? નવ હજાર આઠસો ને એક આપેલા છે. તો અહીંયા એકમનો અંક કયો છે? એક છે. તો આપેલ સંખ્યા છે એનો વર્ગમૂળમાં એકમનો અંક કયો હશે એ આપણે મેળવવાનો છે. તો ચાલો જો અહીંયા કે નવ હજાર આઠસો એક ના વર્ગમૂળ નો એકમનો અંક એક અથવા નવ હોય. આગળ જ જોઈ ગયા કે આપેલ સંખ્યા છે એનો આપણે વર્ગમૂળ મેળવવું છે તો એનો એકમનો અંક કયો હશે? કાં એક હશે કાં નવ હશે. આપણે કારણ મેળવવું હોય તો મેળવી શકીએ કે કારણ મેળવવું હોય તો એક ગુણ્યા એક કરશું ત્યારે એક મળશે. એ જ રીતના નવ ગુણ્યા નવ કરશું ત્યારે એક્યાસી મળશે. જો અહીંયા એકમનો અંક કયો છે? એક મળે છે. જો ચાલો એ જ રીતના દાખલા નંબર બે જોઈએ. દાખલા નંબર બે શું આપેલો છે કે નવ્વાણું હજાર આઠસો ને છપ્પન આપેલા છે. નવ્વાણું હજાર આઠસો ને છપ્પન. ચાલો અહીંયા એકમનો અંક કેટલા છે? છ છે. તો આપણને આપેલ છે આનું વર્ગમૂળ મેળવશું તો એકમનો અંક કયો મળશે એ મેળવવાનો છે. ચાલો તો નવ્વાણું હજાર આઠસો ને છપ્પન ના વર્ગમૂળનો એકમનો અંક ચાર અથવા છ હોય. કયો હોય? ચાર અથવા છ હોય. કારણ આપવું હોય તો ચાર ગુણ્યા ચાર એટલે કે સોળ. ચાલો મળશે છ. એ જ રીતના છ ગુણ્યા છ તો કેટલા મળશે? છત્રીસ. જો એકમનો અંક છ છે તો એટલે કે ચાર અથવા છ હોય. ચાલો એ જ રીતના હવે દાખલા નંબર આપણે ત્રણ જોતવા. ચાલો દાખલા નંબર ત્રણ જોઈએ.
દાખલા નંબર ત્રણ શું આપેલો છે? નવ લાખ અઠ્ઠાણું હજાર એક આપેલા છે. ચાલો, તો અહીંયા આપણે એકમનો અંક કયો હશે? ચલો, જો આપેલ સંખ્યા છે એનો આપણે વર્ગમૂળમાં એકમનો અંક કયો હશે? જ્યારે એક હોય ત્યારે કયો કયો મળે? એક અથવા નવ. ચાલો, તો નવ લાખ અઠ્ઠાણું હજાર એક ના વર્ગમૂળનો એકમનો અંક એક અથવા નવ હોય. કારણ આપવું હોય તો એક ગુણ્યા એક બરાબર એક, એ જ રીતના નવ ગુણ્યા નવ બરાબર એક્યાસી. ચલો રેડી. એ જ રીતના હવે દાખલા નંબર ચાર જોઈએ. ચાલો જુઓ તો એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ કરોડ દસ કરોડ કેટલા આપેલા છે? પાસઠ કરોડ છોતેર લાખ સાસઠ હજાર પચીસ આપેલા છે. પણ જ્યારે આપણે શું યાદ રાખવાનું છે? એકમનો અંક આપેલ સંખ્યાનો વર્ગમૂળનો એકમનો અંક કયો હોય? પાંચ જ હોય, આપણને ખ્યાલ છે. ચાલો, તો અહીંયા લખવું હોય તો લખી શકીએ કે પાસઠ કરોડ છોતેર લાખ સાસઠ હજાર પચીસ ના વર્ગમૂળનો એકમનો અંક પાંચ છે અથવા પાંચ હોય એમ લખી નાખીએ. ચાલો, કારણ આપવું હોય તો આપી શકીએ ને કારણ કે પાંચ ગુણ્યા પાંચ બરાબર પચીસ. ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર બે જોઈએ. દાખલા નંબર બે શું આપેલો છે કે કોઈ પણ પ્રકારની ગણતરી કર્યા વિના જણાવો કે નીચેના પૈકી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી. એટલે ગણતરી કર્યા વિના આપણે આ જણાવવાનું છે. તો ચાલો સૌપ્રથમ પૂર્ણ વર્ગ સંખ્યા યાદ કરી લઈએ. તો કે એક, ચાર, નવ, સોળ, પચીસ, પચીસ પછી છત્રીસ, ઓગણપચાસ, ચોસઠ, એક્યાસી અને સો. આ દસ સુધીની, આ એટલે કે દસના વર્ગ સુધીની આપણે પૂર્ણ વર્ગ સંખ્યા જોઈ લીધી, એટલે કે સો સુધીની. આ સો સુધીની, એક થી સો સુધીની પૂર્ણ વર્ગ સંખ્યા છે. ચાલો તો જોઈએ, આપેલ સંખ્યા છે એનો એકમનો અંક કેટલો છે? એક, ચાર, નવ, ચાર, પાંચ, છ, નવ, ચાર, એક અને જીરો. એટલે કે પૂર્ણ વર્ગ સંખ્યા હોવા માટે એનો એકમનો અંક કયો કયો હોવો જોઈએ? તો જો પૂર્ણ વર્ગ હોવા માટે એનો એકમનો અંક એકમનો અંક કયો કયો હોવો જોઈએ? તો કે જીરો, એક, પછી ચાર, પાંચ, છ અને નવ હોવો જોઈએ. જો પૂર્ણ વર્ગ સંખ્યા હોય તો એનો એકમનો અંક કયો કયો હોવો જોઈએ? જીરો, એક, ચાર, પાંચ, છ અને નવ હોવો જોઈએ. અને પૂર્ણ વર્ગ ન હોય, એટલે કે પૂર્ણ વર્ગ ન હોય એનો એકમનો અંક કયો કયો હોય? તો કે પૂર્ણ વર્ગ ન હોય, પૂર્ણ વર્ગ ક્યારે ક્યારે ન હોય? તો એનો એકમનો અંક બે, ત્રણ, સાત અને આઠ હોય. એટલે કે આ ચારમાંથી કોઈ પણ સંખ્યા હશે એનો એકમનો અંક આ કોઈ પણ ચાર અંકમાંથી હશે તો એ સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા હશે નહીં. તો ચાલો હવે દાખલા નંબર એક થી શરૂઆત કરીએ. ચાલો દાખલા નંબર એક કેટલા આપેલા છે? એકસો ને ત્રેપન. અહીંયા જો એકમનો અંક કયો છે? ત્રણ છે. એટલે આ આપેલ સંખ્યા છે એ પૂર્ણવર્ગ સંખ્યા હોઈ શકે નહીં. એટલે અહીંયા લખવાનું કે એકસો ત્રેપન માં એકમનો અંક અંક કયો છે? ત્રણ છે. તેથી એકસો ત્રેપન એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, પૂર્ણ વર્ગ સંખ્યા નથી. ચાલો એ જ રીતના દાખલા નંબર બે જોવો હોય તો દાખલા નંબર બે શું આપેલો છે? બસો ને સત્તાવન, બસો સત્તાવન. એમાં જો એકમનો અંક કેટલો આપેલો છે? સાત આપેલો છે. એકમનો અંક સાત આપેલો હોય એટલે પૂર્ણવર્ગ સંખ્યા હોય નહીં. તો અહીંયા લખવાનું બસો સત્તાવનમાં એકમનો અંક, એકમનો અંક કેટલો છે? સાત છે. કયો છે? સાત છે. તેથી બસો સત્તાવન એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. એટલે કે આપણે કહી શકીએ કે આ પૂર્ણ વર્ગ સંખ્યા છે નહીં. ચાલો એ જ રીતના દાખલા નંબર ત્રણ જોઈએ. દાખલા નંબર ત્રણ શું આપેલો છે? ચારસો ને આઠ આપેલો છે. કેટલા? ચારસો ને આઠ. અહીંયા એકમનો અંક કેટલો આપેલો છે? આઠ આપેલો છે. એકમનો અંક આઠ આપેલો હોય તો આપેલ સંખ્યા છે એ પૂર્ણવર્ગ સંખ્યા કહેવાય નહીં. ચાલો તો અહીંયા લખીએ ચારસો આઠ માં એકમનો અંક, એકમનો અંક, એકમનો અંક કેટલો આપેલો છે? આઠ છે. એકમનો અંક આઠ છે, તેથી આપણે કહી શકીએ કે ચારસો આઠ એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, પૂર્ણ વર્ગ સંખ્યા નથી. ચાલો, એ જ રીતના દાખલા નંબર ચાર જોઈએ. દાખલા નંબર ચાર શું આપેલો છે કે ચારસો ને એકતાલીસ આપેલા છે. કેટલા આપેલા છે? ચારસો ને એકતાલીસ. અહીંયા જો એકમનો અંક કેટલો આપેલો છે? એક આપેલો છે. એકમનો અંક એક આપેલો હોય એટલે આપણને ખબર છે કે આપેલ સંખ્યા છે એ પૂર્ણ વર્ગ સંખ્યા હોઈ શકે. તો અહીંયા લખવાનું કે ચારસો એકતાલીસ માં એકમનો અંક એકમનો અંક એકમનો અંક એક છે, તેથી ચારસો એકતાલીસ એ પૂર્ણ વર્ગ પૂર્ણ વર્ગ સંખ્યા હોઈ શકે, પૂર્ણ વર્ગ સંખ્યા હોઈ શકે. હવે જુઓ તો ચારસો આનું વર્ગમૂળ મેળવવો જોઈએ ચારસો ને એકતાલીસ, તો ચારસો ચારસો એકતાલીસ નો વર્ગમૂળ મેળવશે તો કેટલા મળશે? એકવીસ. તો આ સંખ્યાનો વર્ગમૂળ કેટલું થશે? એકવીસ.